મારો ઘડી ઘડી નો હિસાબી. કે બાપ, કે ઘડી ઘડી નો હિસાબ કોણ લે બેટા? હે, પણ જો રાખ માળાનો મોંઘો માવતર બની આ જગ્યા માથે ઊભી ન રહી જાવ, મારી દીકરીઓને જો રોતી સાની નો રાખી દઉં ને તો તો મને પાવાની દેવીને કાળો ડાઘ હોય હો.
પણ બાપ, આ તો દેવી વાય સાના ખૂણે આખુડું પાડ્યા હોય ને. કે બાપ વજા બુઆ,
મારી દીકરીઓ રોવે ઓ મન પાવાની દેવીને ગમે નહીં, ગમે નહીં, મને પાવાની દેવીને ગમે નહીં. કે બાપ, મધરી રાતે મારી કુવાસી દીકરીની આંખમાંથી આહુડું પડે ને અને લીયાના ઝાડવેથી જો હાહરિયા વેલમાં પોગી નો જાવ, હા, તો તો ઇતિયા ભુવા મને પાવાની દેવીને કોણ માને હો? આ જોઈને બેઠો હોય કે ક્યારે પડી જાય, હે, ક્યારે પડી જાય. પણ ગાંડા, મારી પાવાની દેવીનો ભરોસો રાખો, વિશ્વાસ રાખો બેટા. હે, આંગળી સીધે જો વેઠે નો સોટી જાવ ને તો તો કણજરિયાનો ખાધેલો કલુકો રામ હોય ઓ, ખાધેલો કલુકો રામ હોય ઓ, ખાધેલો કલુકો રામ હોય ઓ. દયા મેઘની રાતે મારી નીચેલી નાગણી મને હાય ભરી હાય ભરી હાય ભરી હાય ભરી હાય ભરી. કે બાપ, રોજ નો સાંભળે, રોજ નો સાંભળે, પણ કોઈક દી સાંભળી જાય ને. હે, જો બાવન પેટી ક્યાંય લાંબો હાથ કરવા દઉં ને તો તો લીયાના ઝાડવે મને કારુડીને કાળો ડાઘ હોય ઓ, કારુડીને કાળો ડાઘ હોય ઓ, કારુડીને કાળો ડાઘ હોય ઓ. હો આવો આવો મારા કળાયર મોરલા રે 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 મોરલા રે રે રે, મારી વેળા વેળા ની સાયડી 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 સાયડી. કે બાપ, દુનિયા માયા મૂકે, જગત માયા મૂકે, બેટા તારા ભાઈઓ માયા મૂકી દે, પણ મારી પાવાની દેવી ઉપર ભરોસો રાખ અને માયા મૂકીને જો ક્યાંય વહી જાવ ને તો તો મારા નામનો સાડીઓ બધાઈ જાય. ઓ ગઈ રાતની માયા મુકતી નહીં, માયા મુકતી નહીં, આંખે યથા લેતી નહીં. કે બાપ, કે હારાની તો દુનિયા હગી બને, હારાને તો દુનિયા બોલાવે બેટા, પણ મારા નબળાનું કોણ ધણી બને? હે હાલ હાલ મારા હિતિયા ભુવા હાલ, મારી પાવાનું દેવીનું નામ લઈને હાલ. અને ગાંડા, જો ડગલે ડગલે તારી ખબરું લેતા પાછી પડું ને તો તો મને લિયાના જુગ જાળવે, મને પાવાની દેવીને કોણ માને બાપ? હા ભાઈ હા. આવો આવો મારા ગરદરાના ઘાટની દેવી, કે મારી પાવાની દેવી તો રમે, પણ ભેડી ભેડી જો મારા ગજરાના ઘાટની મારી ગાંડી ખોડિયાર આવી ખમા નો કહું ને, હે જો મારી ગાંડી ખોડિયાર ઉતરી કે ખમા નો કહું ને બેટા, તો તો મારા નામનો વાવટો હુનો થઈ જાય. ઓ વાવટો હુનો થઈ જાય. ઓ વાવટો. આવી આવી મારી વેળા. કે બાપ, આ તો નાભીનો અવાજ, હૃદયની ગાયકી છે.